નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજનો વિડીયો છે એ આપણે એક સારી પ્રોડક્ટનો કે જે આપણે રિઝલ્ટ જોયું અને ત્યારબાદ આ વિડીયો બનાવ્યો છે. આમ તો આ દવાના ઘણા બધા વિડીયો બનાવ્યા, ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો, એને પણ સારું રિઝલ્ટ મળ્યું છે. પણ મિત્રો, આ દવા એવી છે કે આનો તમે જે ખાતર તરીકે ઉપયોગ કરો અને પટ મારો તો તમને બહુ સારું રિઝલ્ટ મળે. આપણે ચણાની અંદર પટ માર્યો, એમાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો, આજ કહેવાનો એ મતલબ કે પટમાં ઘણા બધી કંપનીઓના માર્યા હશે, એમાં પણ તમને આનું આખું અલગ જ રિઝલ્ટ બતાવશે અને પિયતમાં તમે આપો તો પણ આનું સારું રિઝલ્ટ મળશે. તો ખાસ કરી અને કહેવાનું એ કે આનું શું નામ છે, તો એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપની વડોદરાએ બનાવેલું રૂટવેલ, કે તમે ફોટો જોઈ શકો છો મિત્રો. આ રૂટવેલનું બહુ સારું રિઝલ્ટ આવ્યું. તો ખાસ કરીને પહેલાં તમે રિઝલ્ટ જોઈ લ્યો ચણાની અંદર. તો મિત્રો, તમને આજે લાઈવ રિઝલ્ટ બતાવું છું રૂટવેલનું, એટલે આખો વિડીયો જોજો કે જેથી કરી અને તમને રિઝલ્ટ છે એનું ખબર પડે કે આવું રિઝલ્ટ આવ્યું છે. હવે આ આપણે તમે જોઈ શકો છો કે આટલા ચણા છે એમાં રૂટવેલનો ઉપયોગ કરેલ નથી પટમાં, કેમ કે એકાદા બે ક્યારેથી કરીએ તો ખબર ના પડે, એટલે આ પડાની અંદર રૂટવેલનો ઉપયોગ કરેલ નથી. એટલે ખાસ કરી અને કહેવાનું એ કે ઉપયોગ કરેલ નથી તો એની અંદર તમે ફૂટો જોવો કે કોઈ પ્રકારની છે નહીં આટલી બહુ. લાઈવ ડેમો જોઈ શકો છો. આ જો મિત્રો, આ નોર્મલ ક્યાંક ક્યાંક જ ફૂટો છે. જો આ ફ્લાવરિંગ પણ આવવાનો સમય થઈ ગયો છે, તો પણ હજી ટૂંકમાં આમ ચણા સારા છે પણ ફૂટો નથી એટલી આની અંદર. આ આપણે પલારી અને વાવેતર કર્યું હતું. અને હવે તમને હું બતાવું કે આ ચણા છે એ પાછતરા વાવ્યા અને આની અંદર આપણે રૂટવેલનો ઉપયોગ કર્યો. તો તમને લાઈવ કેમેરો ચાલુ રાખીને જ બતાવું. આ વરી થોડીક હારું પાછતર્યું છે, એ પણ આપણે આગળ વિડીયો મૂકશું, એનું કારણ કેમ છે એ તમે જોઈ શકો છો. આ આપણે રૂટવેલનો ઉપયોગ કર્યો. જો આની અંદર ફૂટો ચાર ચાર ફૂટો, એક બે અહીંયા આ રહી એક, આમાં પણ જોઈ શકો છો, આની અંદર પણ જો, આમાં બધી જગ્યાએ તમે જો એટલે તમને ફૂટો દેખાશે. આપણે લાઈવ બતાવવાનું કારણ એ જો આની અંદર પણ, અને આ ચણાનો વિકાસ પણ એટલો થાય છે. અને મિત્રો, આ ચણા છે એ આપણે ઓરવીને વાવેલા અને આજે એને 32થી 35 દિવસ થયા છે, જે તમે લાઈવ જોઈ શકો છો. ફ્લાવરિંગ પણ આવવાનો સમય થઈ ગયો છે, કોક કોક ફ્લાવરિંગ પણ આવી ગયું છે.
આમાં ફૂટ અને આની જેટલી સ્પીડ છે વધવાની બહુ છે રૂટવેલનો ઉપયોગ કરીને. તો આપણે લાઈવ જે ઉપયોગ કર્યો તો એનું પેકેટ પડ્યું છે કે જેથી કરીને ખેડૂત મિત્રોને ખબર પણ પડે. જોઈ શકો છો તમે, એગ્રીવેલ રિસર્ચ બાયોટેકનું રૂટવેલ બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. એટલે જ આપણે જે રિઝલ્ટનો વિડીયો છે એ બનાવીએ, ડાયરેક્ટ કોઈ પણ પ્રોડક્ટનું નથી કહેતા. આપણે ઉપયોગ કર્યો, તમે જોઈ શકો છો આ ફૂટો કેટલી, આ ઝાડમાં જોઈ શકો ફૂટો, આ એક જ ઝાડ છે જો. અને હજી આને એક વખત આપણે ઉપયોગ કર્યો, પિયતમાં પણ આપી શકો, પટ મારવાનું અને 2-3 વખત પિયતમાં આપો એટલે તમારે ઉત્પાદન દોઢું થાય. આપણે ખાસ અનુભવ કર્યો અને આનું રિઝલ્ટ જોરદાર જોવા મળ્યું છે. મિત્રો, આ ચણાની અંદર રિઝલ્ટ જોયું. હવે આ તમારે ક્યાંથી મગાવવાની એની વાત કરીશ અને શું શું ફાયદો કરે અને કેટલી કિંમત છે. તો મિત્રો, આ જે કીધું કે જમીનની અંદર બહુ સારો ફાયદો કરે, ઓર્ગેનિક 100% અને જમીનમાં ટૂંકમાં આપણે કંઈ પોચી રાખે છે એટલે અળસિયા પણ વધે છે. અને આવો તમે 2-3 વર્ષ આનો ઉપયોગ કરો તો તમારે સારું જમીનની અંદર ફળદ્રુપ બની જાય. અને એની સાથે આ મૂળિયાનો વિકાસ કરે છે કે જેની અંદર આપણે ઝીંક, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ આ મેન ત્રણ તત્વોનો વધારે પ્રમાણ, એના કારણે આપણે જે છોડ છે એનો વિકાસ થાય છે જે મૂળિયાનો. એ તમે મૂળિયાનો વિકાસનું રિઝલ્ટ તમને જો આ લાઈવ ફોટો જોઈ શકો છો તમે આપણે રીંગણી અને ચણાની અંદર. એટલે મિત્રો, આ પિયતમાં આપો તો તમને સારું રિઝલ્ટ મળે. હવે આ તમારે કઈ રીતના પિયતમાં આપવાનું, તો ટપક અને આપણે કહીએ છીએ કે જે પિયતમાં ધોરિયેથી આપતા હોય એની અંદર 300 ગ્રામ અઢી વીઘા એટલે 1 એકર દીઠ આપવાનું છે. અને આની બહુ મોટો કોઈ કિંમત ખર્ચ આવતો નથી મિત્રો, ખાલી એક વીઘાના તમને 80થી 90 રૂપિયા ખર્ચ આવે છે. અને આ ક્યાંથી મગાવવાની મિત્રો, ઓલ ગુજરાતમાં તમારે ગમે ત્યાં જોતું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી તમે લઈ શકો છો. અને ખાસ કરી અને દેવભૂમિ દ્વારકા અને જામનગર આ બે જિલ્લામાં કોઈ પણ જગ્યાએ તમારે જોતી હોય તો આપણું ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે જોઈન્ટ થઈ જાઓ અને તમારો મોબાઈલ નંબર આપજો કે જેથી કરી અને હું સામેથી કોલ કરી અને તમને આપી શકું દવા. બહુ સારું રિઝલ્ટ છે અને બહુ એવો કોઈ ખર્ચો નથી, સામાન્ય ખર્ચો છે. આપણે ખુદે ઉપયોગ કર્યો અને આપણે રિઝલ્ટ મળ્યું છે મિત્રો. ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો છે પણ સમય નથી મળતો વિડીયો બનાવવાનો, એટલે આપણે ટૂંક સમયની અંદર એ પણ વિડીયો બનાવશું. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.